PANCHMAHAL જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી પચીસ ડિસેમ્બરથી પાંચ દિવસ માટે યાત્રાધામ પાવાગઢના વડા તળાવ ખાતે યોજાનાર પંચમહોત્સવ બે હજાર ત્રેવીસ કાર્યક્રમની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર PANCHMAHAL જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
PANCHMAHAL જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા અને ઐતિહાસિક મહત્વ ધરાવતા પ્રવાસન સ્થળ ચાંપાનેર પાવાગઢને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવતા અત્રે આવેલા ઓગણચાળીસ જેટલા ઐતિહાસિક સ્થાપત્યોની વૈશ્વિક ફલક પર નોંધ લેવામાં આવી છે. ઐતિહાસિક સ્થાપત્યોની સાથે સાથે પાવાગઢ ડુંગર ખાતે આવેલા આસ્થા, શક્તિ, શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર મહાકાળી મંદિરને પણ નવનિર્મિત કરી યાત્રાળુઓ અને પ્રવાસીઓ માટે વિશેષ સુવિધાઓ વિકસાવવામાં આવતા અહીં આવનારા પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો પણ જોવા મળ્યો છે. ચાલુ વર્ષે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ પચીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન વડા તળાવ ખાતે કરવામાં આવનાર છે, જેને સફળ બનાવવા અને મહોત્સવમાં વધુને વધુ પ્રવાસીઓ અને લોકો આવે તે માટે જિલ્લા કલેક્ટર આશિષ કુમારે સૌને આ પાંચ દિવસના જાહેર કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કર્યો છે. પંચમહોત્સવના આકર્ષણની જો વાત કરીએ તો આ મહોત્સવમાં ક્રાફ્ટ બજાર અને ફૂડ માર્કેટના કુલ સો સ્ટોલ ઊભા કરાશે, જેથી કરીને લોકો લોકલ ચીજ વસ્તુઓને ખરીદી શકે તથા લોકલ વાનગીઓને પણ પ્રોત્સાહન મળી રહે. એડવેન્ચર પાર્ક, ટેન્ટ હાઉસની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવનાર છે. સાથે સાથે બાળકોના મનોરંજન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે. તો પાંચ દિવસ દરમિયાન પ્રાઇમ ટાઈમમાં સંગીતના રંગારંગ કાર્યક્રમમાં ખ્યાતનામ કલાકારો પોતાનું કૌશલ્ય રજૂ કરશે, જેમાં પચીસમીએ રાત્રે રોકસ્ટાર ઐશ્વર્યા મજમુદાર, છવ્વીસમીએ સૂફી સંગીતના બાદશાહ પાર્થિવ ગોહિલ, સત્યાવીસમીએ લોકગાયક આદિત્ય ગઢવી, અઠ્યાવીસમીએ લોક ડાયરાના કલાકાર રાજભા ગઢવી તથા છેલ્લા દિવસે ઓગણત્રીસમીએ ચાર ચાર બંગડીવાળી ફેમ કિંજલ દવેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર જનતા માટે પંચમહોત્સવના સ્થળે પહોંચવા વિશેષ બસની સુવિધા પણ ઊભી કરવામાં આવશે. પંચમહોત્સવના પ્રચાર પ્રસાર માટે PANCHMAHAL જિલ્લાના ગામડાઓમાં વાન થકી સંદેશો પહોંચાડવામાં આવનાર છે. વિકસિત ભારત યાત્રા અંતર્ગત પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. હાલ વડા તળાવ ખાતે મહોત્સવ સાઇટ પર તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.